ભાવનગર જિલ્લા પંચાયતનું આજરોજ 2025-26નું બજેટ રજૂ કરવામાં આવેલ, જે બજેટને વિરોધ પક્ષ દ્વારા આ બજેટને વખોડી કાઢ્યું હતું. ભાવનગર જિલ્લા પંચાયતમાં આજરોજ 2025-26નું વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જે બજેટને જિલ્લા પંચાયત વિરોધ પક્ષ કોંગ્રેસ દ્વારા વખોડી કાઢવામાં આવ્યું હતું, કારણ કે આ બજેટની અંદર ખેડૂતલક્ષી, શિક્ષણલક્ષી તેમજ આરોગ્યલક્ષી સહિતના નાના વર્ગોને કોઈ પણ જાતનો લાભ મળે તેમજ નાના અને ગરીબ વર્ગના લોકોને કોઈ પણ જાતનો ફાયદા વગરનું આ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા બળદેવ સોલંકી દ્વારા આ બજેટને જિલ્લા પ્રમુખને નાના વર્ગોને કોંગ્રેસના શાસનમાં ફાયદાઓ મળતા તે રીતના અત્યારે પણ તમામ નાના વર્ગના લોકોને ફાયદાઓ તેમજ લાભ મળે તેવા હેતુથી રજૂ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
બળદેવ સોલંકી, નેતા વિરોધ પક્ષ, જિલ્લા પંચાયત ભાવનગર. આજ રોજ ખાસ સામાન્ય સભા બેઠકમાં 2025-26 માટેનું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટ ફક્ત ને ફક્ત આંકડાની માયાજાળવાળું બજેટ હતું. નાના ખેડૂતોને, ખેત મજૂરોને, મજૂર વર્ગને આરોગ્ય માટેની કોઈ સુવિધાઓ માટે, શિક્ષણની સુવિધાઓ માટે કોઈ પણ નવીનતાના કોઈ પણ આયોજનો નહોતા. બજેટની અંદર નવી કોઈ જોગવાઈઓ કરવામાં નથી આવી. જે રીતે 1197 કરોડ એટલે કે 11 અબજ 97 કરોડનું જે બજેટ, આ આંકડાનું બજેટ છે. આ બજેટની અંદર સામાન્ય વિસ્તારની અંદર રહેતા લોકોને, પ્રજાને, મજૂરોને, નાના નબળા ગરીબ પછાત વર્ગના કોઈ પણ સમાજોને કોઈ પણ ન્યાય કરતું બજેટ નથી. આ અન્યાય કરતું બજેટ છે, એને અમે સખત શબ્દોની અંદર વખોડીએ છીએ. મેં પ્રમુખને પણ સામાન્ય સભાની અંદર કીધું કે બજેટની અંદર સુધારો કરવામાં આવે. કોંગ્રેસના શાસનની અંદર 2015ની અંદર જે બજેટ રજૂ કરવામાં આવેલા એ બજેટોની અંદર નાના નબળા, સીમાંત તેમજ તમામ દબાયેલા કચડાયેલા વર્ગોને આવરી લેતું બજેટ હતું. પરંતુ આજે બજેટ ભારતીય જનતા પાર્ટીના શાસને 2025-26 માટે રજૂ કર્યું છે એ તદ્દન રીતે માન્ય ન ગણી શકાય, સ્વીકારાય નહીં. હું પ્રમુખને ફરી વખત આપના માધ્યમથી વિનંતી કરું છું કે બજેટનો સુધારો કરી અને નાના નબળા દબાયેલા કચડાયેલા તમામ વર્ગોને આવરી લેતું બજેટ રજૂ કરવામાં આવે, તે બજેટ મંજૂર કરવામાં આવે એવી વિનંતી અમે કરીએ છીએ.